rajkotમાં બે દિવસ પહેલા ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બની હતી, જેમાં ત્રીસ ઉપરના લોકોની જિંદગી ભસ્મીભૂત થઈ ગઈ હતી, જેને લઈને હિંમતનગર ફાયર વિભાગ દ્વારા ગેમ ઝોનમાં સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. શહેરની બેરણા રોડ આવેલી ગેમ ઝોનમાં ફાયર સેફટી ન હોવાને લઈને અને ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ફાયર સેફટી એનઓસીની મંજૂરી ન હોવાથી ફાયર વિભાગની ટીમ, રેવન્યુની ટીમ અને પાલિકાના કર્મચારીઓ દ્વારા સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. જોકે હિંમતનગર શહેરમાં ગેમ ઝોન સહિત ખાનગી હોસ્પિટલોમાં એનઓસી અને ફાયર સેફટીનો અભાવ હોવાથી તપાસ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે.
આજે હિંમતનગર નગરપાલિકામાં નવીન ભળવેલ વિસ્તાર જે છે એની અંદર આ એક ઇકાઈ ગેમ ઝોન કરીને જે તપાસ કરતા જણાઈ આવેલું કે આમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાયેલ નથી, તો આજે એ મિલકતને સીલ મારેલ છે. જે નગરપાલિકા વિસ્તારને જે rajkotમાં જે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે બનાવ બન્યો એના સંદર્ભે ઉપરથી આદેશ કરવામાં આવેલા છે કે જે જે તમારા વિસ્તારમાં જે નવીન ભળવેલ વિસ્તાર હોય તો એની અંદર તપાસ કરતા જે જે ગેમ ઝોન હોય તો એ મિલકતોને આપણે ફાયર સેફ્ટીની સુવિધા ના હોય તો એને આપણે આજે સીલ કરવાની તજવીજ હાથ ધરેલ છે. ક્ષતિઓમાં એમાં જે ફોર્મ છે એ પણ વાપરેલું છે, તેની અંદર પ્રાથમિક ધોરણે જે ફાયર એક્સટિંગ્વિશર હોય એ પણ યુઝ કરેલા નથી, તો એ બધી ક્ષતિઓના ધારા ધોરણે આપણે એને મિલકતને સીલ કરેલ છે.
આ અંગે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
આ અંગેની આગળની કાર્યવાહી આપણે જે અત્યારે હાલમાં મિલકતની સીલ કરેલ છે અને સરકારશ્રીના આદેશ મુજબ નવા જે આદેશ આવે એ મુજબ આપણે આગળની તજવીજ હાથ ધરીશું.